પહેલાં અહીંયા આગળ એકવાર આવી ગયેલો છું અને થ્રીડી પ્રિન્ટર શું છે એની મેં પ્રાથમિક જાણકારી આપી હતી. એ લોકો નવા છે એને ફરી પાછું એકવાર કહી દઉં કે આ એક મશીન છે કે જે આપણે ઘરે બેઠા એને આપણે ચલાવી શકીએ, એનામાં નવી નવી વસ્તુ બનાવી શકીએ અને આપણે આપણે પોતાની રોજગારીનું છે ને પોતે સર્જન કરી શકીએ. કારણ કે ઘણી જગ્યાએ છે ને આપણને એવું થાય કે આપણે બહાર નોકરી માટે જવું તો થોડુંક અઘરું પડે, બરાબર? બાકીના બીજા બધા જે હોય એની કમ્પેરમાં આપણને થોડીક તકલીફ વધારે થાય. તો એ બધાનું નિવારણ કરવા આપણે ક્યારેક શું કરીએ કે કાં તો આપણે નોકરી કરીએ જ નહીં, કે બહાર જઈએ જ નહીં, બરાબર? કાં તો આપણે બહાર જઈએ તો આપણને અગવડોનો સામનો કરવો પડે. તો એની સામે એક સારો એવો ઉપાય છે કે જે તમે ઘરે બેઠા તમારી પોતાની રોજગારીનું સર્જન કરી શકો. એટલે આ એક નાનકડું મશીન છે, પણ એ વસ્તુ ઘણી બધી બનાવે, બરાબર? જેવી તમારી પાસે તમારા મનમાં જે વિચાર આવે ને એ વિચારનો તમે આનામાંથી વસ્તુ સાચે આબેહૂબ એ બનાવીને આપી શકે. અને હવે તો આ એઆઈના જમાનામાં એઆઈ આવ્યા પછી કેટલું બધું આ ક્ષેત્રમાં પ્રગતિ થઈ છે, તો એનું એનું ઉદાહરણ તમને આપું કે પહેલાં કોઈ વસ્તુ બનાવવા માટે છે ને તમારે એનું મોડેલિંગ પણ શીખવું પડતું, બરાબર? એટલે તમારે પહેલાં મોડેલિંગ શીખવું પડે, કમ્પ્યુટરમાં થ્રીડી મોડલ બનાવવું પડે અને પછી આ મશીન છે એનું પ્રોડક્શન કરે. પણ હવે એઆઈ આવ્યા પછી એવા ઘણા બધા ટૂલ્સ છે, એવી ઘણી બધી વેબસાઇટ છે કે જેમાં તમારે ખાલી છે ને ટાઈપ કરવાનું કે મારે આ વસ્તુ જોઈએ છે. સપોઝ એક ઉદાહરણ આપું, દાખલા તરીકે તો તમારે એક નાનકડું ટેડી બેર બનાવવું છે, બરાબર? તો એ ટેડી બેર માટે તમારે શું કરવાનું? તમારે ફક્ત એને કમાન્ડ આપવાનો કે મને એક ટેડી બેર બનાવવું છે જેને બે કાન આ શેપના છે, બે હાથ છે, બે પગ છે અને સરસ મજાની એક ચોટલી છે માથા ઉપર. આ તમે લખી દેશો ને એટલે એ એઆઈ વેબસાઇટ પોતે છે ને એના ઉપરથી આખું થ્રીડી મોડલ બનાવી આપશે. અને થ્રીડી મોડલ તમે ડાઉનલોડ કરીને આનામાં તમે પેનડ્રાઈવથી આપી દો અથવા તો વાઈફાઈથી આપી દો ને એટલે એ પોતે આપે એનું ટેડી બેર જે છે એનું એક પ્રતિમા, એની મૂર્તિ તમારી સામે બનાવીને રેડી કરીને આપશે. એટલે અને હજુ હજુ તો આ ફિલ્ડમાં એઆઈનો ઉપયોગ જે છે એ નવો નવો છે. આગળ જતાં એટલો બધો ક્રાંતિકારી બધી વસ્તુ થશે કે જે આપણે ક્યારેક વિચારી પણ નહીં હોય. એટલે અને આવતા દસ વર્ષની અંદર આ મશીન આપણને, મને તો ત્યાં સુધી એવો વિશ્વાસ છે કે ઘરે ઘરે અત્યારે જેમ કમ્પ્યુટર છે એમ ઘરે ઘરે આ મશીન બધાના ડેસ્ક ઉપર પડ્યું હશે. અને ઘરની પોતાની વપરાશની વસ્તુ, આજે મારા ઘરે કોઈ નાની મોટી વસ્તુ તૂટી જાય કે કંઈ ખોવાઈ જાય કે કંઈ હોય, બરાબર, તો આમાં ફરી પાછું બનાવીને અમે યુઝ કરી લેવું, બરાબર? એટલે એટલું બધું કન્વિનિયન્ટ છે, ઘણી બધી પોતાના ઘરની વસ્તુ પણ બની જાય, બરાબર? ત્યારે આ આજે કેમ કોપાના બધા ક્લાસ થાય કે કમ્પ્યુટર એકદમ જરૂરી વસ્તુ બની ગઈ છે, એ રીતે આવતા દસ વર્ષની અંદર આ પણ એકદમ જરૂરી વસ્તુ, જીવન જરૂરિયાતની વસ્તુ બની જશે કે જે તમારે કમ્પલસરી શીખવી જ પડશે. ત્યારે આજે જો આપણે શીખેલા હઈશું તો આપણને હવેથી આ આપણા જે દૈનિક જીવનમાં વપરાવાનું ચાલુ થવાનું છે તો એ આપણને પહેલેથી જ ખબર પડશે. એ આવડી આવડી ગયેલું હશે તો ત્યારે આપણે બહુ સારી રીતે એનો ઉપયોગ કરતા થઈ ગયા છે, બરાબર? ત્યારે મારી તો એવી ઈચ્છા છે કે જે લોકો આને ઘરેથી ઓપરેટ કરી શકતા હોય ને, તો એ લોકોને કામ જે છે અમે આપશું અને તમે ખાલી મશીન રાખો. તમે તમને મશીન આપી દઈશું, મટીરિયલ આપી દઈશું, તમારે ખાલી પ્રોડક્શન કરવાનું અને પ્રોડક્શન કરીને અમને અમને આપી દેવાનું, પછી એને વેચવાની જવાબદારી અમારી.
તમે વિચાર બીજા ખાસ વાલી વાલી વાલીને સમજવાની વાત છે કે મશીને તમને ફ્રીમાં આપશે, તમે ઘરે ખાલી કામ કરો, તમે ઘરે બેઠા કમાઓ. હવે આવો કન્સેપ્ટ તમે વિચાર કરો કે કેટલી
કારણ કે તમારા માટે એને માર્કેટમાં સેલ કરવા જવું થોડું અઘરું પડે, કઈ રીતે વેચવું એ પણ તમને એટલું બધું નોલેજ ના હોય. તો આપણે આખી ઓનલાઈન એવી ચેનલ બનાવી શકીએ કે જેનાથી તમારે ફક્ત છે ને પ્રોડક્શન કરીને અમને આપી દેવાનું, પછી અમે પોતે એને વેચીએ અને એનું જે પણ તમે એક અમાઉન્ટ ઉપર અમને આપી દો તો એ અમાઉન્ટ તમને દરેક પ્રોડક્ટ ઉપર તમને મળતું રહે. આવો એક પ્લાનિંગ છે, ભવિષ્યમાં ગમે ત્યારે આપણે ચાલુ કરશું.
આપણે રાજકોટ.